હેલો લર્નર્સ, સોમવાર આવી ગયો અને હું ઉર્વી આવી ગઈ તમારી પાસે એક નવા વીડિયો સાથે. આજના વિડીયોમાં તમે એક નવી જ વસ્તુ શીખવાના છો. અહીંયા તમને જે ત્રણ વાક્યો દેખાય છે, તેને ક્રિકેટ રમવું ગમે છે, હું અહીં આવીને ખુશ છું, મેં તેણીને ગાતા સાંભળ્યા. ત્રણેય વાક્યોમાં છે ને આપણને બબ્બે શબ્દો એવા લાગે છે કે જે જાણે કે ક્રિયાપદ હોય. જેમ કે પહેલામાં જોઈએ તો રમવું ને ગમવું. તો જે વાક્યમાં આપણને બે શબ્દો ક્રિયાપદ જેવા લાગતા હોય તો એમાં મુખ્ય ક્રિયા કઈ ને બી ગૌણ ક્રિયા કઈ, અને એને આપણે ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું એ તમારે જાણવું હોય તો ગ્રામરની દ્રષ્ટિએ આને infinitives કહેવાય છે. એ તમારે શીખવું હોય grammar માટે ને સ્પોકન માટે, વાક્ય રચના માટે. તો welcome learners to Learn English with Urvi. આજે આપણે એવા વાક્યો જોવાના છે કે જ્યારે વાક્યમાં બે શબ્દો આપણને ક્રિયાપદ જેવા લાગે એનું ટ્રાન્સલેશન કેવી રીતે કરવાનું અને ગ્રામરની દ્રષ્ટિએ જોઈએ તો ઇન્ફિનિટિવ વિશે આપણે આજે થોડીક માહિતી લેશું. આપણું પહેલું વાક્ય છે કે તેને ક્રિકેટ રમવું ગમે છે. હવે આ વાક્યમાં આપણે જોઈએ તો બે ક્રિયા કઈ થઈ છે. એક તો તેને રમવું છે, રમવું, અને બીજું શું થઈ રહ્યું છે? બીજું શું થઈ રહ્યું છે? ગમે છે. હવે જે છે છે એ આપણને ખબર છે કે આપણે વાક્યનો કાળ બતાડે છે એટલે એ આપણું મુખ્ય ક્રિયાપદ હશે. એને હંમેશા કાળ એને ગમે છે, ગમતું હતું, એટલે છે કે હતું કે એની આગળ જે શબ્દ આવે આપણો મુખ્ય ક્રિયાપદ. અને આમ પણ આપણે જોઈએ ને તો ક્રિયા કઈ થઈ રહી છે? ગમવાની. અત્યારે એ રમી રહ્યો છે, એ રમી નથી રહ્યો, એટલે આપણે એને આપણે કેવી રીતે બોલવાનું તે આપણે જોવાનું છે. તો તેને એટલે હી, ગમે છે એટલે લાઇક્સ, વર્તમાન કાળ છે, થર્ડ પર્સન સિંગ્યુલર લાઇક્સ. અને જે રમવું, રમવું જે છે એને માટે આપણે ટુ પ્લે ક્રિકેટ આપણને એમનું એમ જ લખવાનું છે. He likes to play cricket. In short તમને કહું ને તો જો આપણે વું કે વાથી અંત પામતા ક્રિયાપદ હોય ને એની આગળ આપણે ટુ લગાડવાનું છે અને એ જે ક્રિયાપદ છે એને આપણે મૂળ રૂપમાં લેવાનું છે, એટલે કે ટુ પ્લસ વી વન આપણું ફોર્મ રહેશે. અને આ જે to plus V one form છે ને એને ઇન્ફિનિટિવ કહેવાય છે. અચ્છા, હવે ઇન્ફિનિટિવ છે ને ખાલી ટુ વાળા નથી હોતા, બેર પણ હોય છે. એટલે જો તમે ગ્રામરની દ્રષ્ટિએ જોતા હો તો બેર ઇન્ફિનિટિવ હું આગળ કવર કરવાની છું અને સ્પોકનની દ્રષ્ટિએ પણ જોતા હો તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આ એક એકદમ નવી વાક્ય રચના છે. તે તેણીને ખુશ કરવા માંગતો હતો. તે માંગતો હતો, વોન્ટેડ ટુ, ખુશ કરવા, please her. He wanted to please her. તેમને એક કલાક રાહ જોવાનું કહેવામાં આવ્યું હતું.
તેમને એક કલાક રાહ જોવાનું. હવે અહીંયા તો હું પણ નથી કે વા પણ નથી, પણ જોવા, જોવા, વા અને પછી નું છે, કારણ કે આ વાક્ય જે છે ને એ પેસિવ વોઇસમાં છે. આપણે વોઇસ અત્યારે નથી કરી રહ્યા, કોઈક દ્વારા એને કે આ ક્રિયા કરવામાં આવી હતી. એટલે જોવાનું એટલે પછી જોવાનું છે ને, રાહ જોવાનું, એ જે ક્રિયાપદ છે એ આપણે ટુ વાળું રાખવું પડશે. They were asked to wait, રાહ જોવાનું, રાહ જોવાનું, to wait for an hour. They were asked to wait for an hour. કહેવામાં આવ્યું હતું, were asked. તેણી તેના છોડને ગુમાવવા માંગતી ન હતી. તેણી એટલે શી, માંગતી ન હતી, ભૂતકાળ નકારાત્મક, did not want, માંગતી હતી want, તો માંગતી ન હતી didn't want. Uh, she did not want to lose her plants. અચ્છા, માંગતી હતી એટલે wanted થાય. I'm really sorry. She did not want to lose her plants. મારે જીતવું છે. હવે આમાં તમે કહેશો કે ફક્ત જીતવું છે, આ બુ છે, પણ બીજી કોઈ ક્રિયા તો થતી નથી. તો અહીંયા છે ને આપણે એક પોઝિટિવ્સ હોય છે એને આપણે એડ કરવાના જરૂરી હોય. આવા ટાઈપના વાક્યો હોય ને, મારે જીતવું છે એટલે કે મારે જીતવું જરૂરી છે, એટલે I need to win. મારે જીતવું છે, I need to win. I want to win પણ તમે કહી શકો કે મારે જીતવું છે, મારી ઈચ્છા છે કે આ ક્રિયા થાય, I need to win. હું અહીં આવીને ખુશ છું. અહીંયા પણ તમે જોશો તો આપણે હું કે વા નથી, પણ ક્રિયા કઈ છે? પેલી તો ખુશ થવાની, એટલે ખુશ છું, am happy, I am happy. અહીં આવીને એટલે to be here, to come here નહીં, અહીં તો પછી અહીંયા આવવાને માટે હું ખુશ છું એમ થાય. I am happy to be here એટલે કે અહીંયા જગ્યા ઉપર જે હું અત્યારે હાલમાં છું એમાં હું ખુશ છું, એટલે I am happy to be here. તમે કોલેજમાં ભણવા આવ્યા છો કે પાર્ટી કરવા? કોલેજના સ્ટુડન્ટ હો તો કોલેજમાં તો અત્યારે દિવસના દસ વાર પ્રોફેસર્સ પાસે સાંભળતા હો, અને ગમે ત્યારે આપણે કોલેજમાં જ્યારે પણ ગયા હોઈએ આપણે આ પ્રોફેસર્સ આપણને વાક્ય કહેતા જ હોય કે સ્કૂલમાં ટીચર્સ કહેતા હોય કે સ્કૂલમાં ભણવા આવ્યા છો કે પાર્ટી કરવા. હવે આમાં મુખ્ય ક્રિયા કઈ છે? આવવાની. અને પછી ભણવા કે પાર્ટી કરવા એમ આપણી પાસે બે વા વાળા શબ્દો છે. તમે એટલે યુ, પણ પ્રશ્નાર્થ વાક્ય છે એટલે આપણે ક્રિયાપદ જે સહાયકારક છે હેવ એનાથી ચાલુ કરવાનું. Have you come to college to study or to party? પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે, કરવા આવ્યા છો, ઓલરેડી આવી ગયા છે, સંદર્ભ અત્યારે લઈ રહ્યા છે એટલે પૂર્ણ વર્તમાન કાળ. Have you come to college to study or to party?
તમે કંઈક પીવા માંગો છો? હવે આપણે જો સારી રીતે કોઈને કહેવું હોય ને, સારી રીતે એટલે રિક્વેસ્ટના ટોનમાં, તો આપણે વુડથી વાક્ય ચાલુ કરવાનું. Would you like something to drink? તમે કોઈકને પૂછો છો અને સાચે તમારી ભાવના પણ છે કે એમને કંઈક આપો, તો would you like something to drink? અચ્છા, આને પણ આપણા આપણા ફ્રેન્ડ્સ હોય તો કઈ રીતે કહીએ? Do you want something to drink? Do you want to drink something? આ બધી જ વાક્ય રચના સાચી છે. ખાલી એટલું છે કે પીવા માટે આપણે ટુ ડ્રિંક નો ઉપયોગ કર્યો છે. હવે જોઈએ તો મેં તેણીને ગાતા સાંભળી. અહીંયા પણ બે ક્રિયા થઈ રહી છે, ગાવાની ને સાંભળવાની. પછી સાંભળવાની ક્રિયા થઈ છે, જ્યારે ગાવાની ક્રિયા પણ થઈ ગઈ હતી, ઓલરેડી થઈ ગઈ હતી, આપણી ક્રિયા પૂરી પણ થઈ ગઈ છે. પણ હવે આને આપણે કેવી રીતે ઇંગ્લિશમાં કહીશું? તો I heard her sing, એટલે મેં એને ગાતા સાંભળી, એટલે સાંભળી હતી થયો. I heard her sing. I heard her to sing નહીં. આને કહેવાય બેર ઇન્ફિનિટિવ, જે આગળ ટુ લેતા નથી. જોકરે બધાને હસાવ્યા. અહીંયા પણ હસાવાની ક્રિયા તો પૂરી જ થઈ ગઈ છે, એટલે આપણે ટુ લાફ નહીં આવે, પાછું બેર ઇન્ફિનિટિવ જ આવશે. Joker made everyone laugh. અમુક વર્બ્સ એવા છે કે જે હંમેશા બેર infinitives જ લે છે, અને તમારે ઇન્ફિનિટિવ વિશે જો ડિટેલમાં જાણવું હોય તો મેં આ જે લિંક આપી છે એના ઉપર તમે ક્લિક કરશો તો એ આખો ઇન્ફિનિટિવ અને નોન ફાઇનાઇટ વર્બ્સ વિશેનો વીડિયો છે, જે તમે રેફર કરી શકો છો. મારો જૂનો વીડિયો છે એક. અને હવે તમે અંત સુધી વીડિયો જોયો છે ને, એટલે હવે તમારે બે બે વાક્ય છે, તમારી ટેસ્ટ છે, પનિશમેન્ટ નથી, તમારા માટે બોનસ છે. આ બે વાક્ય છે એનું તમે ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરી અને મને ડેફિનેટલી કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવી દેજો. અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી નેક્સ્ટ મંડે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.